7 વાગ્યાનું કીધું તું, 11:30 વાગ્યા હજુ આયા નહીં. અને તું એ શું ઊંઘું કરી જવું લ્યા?
અલ્યા કડવા કાકા, પણ તમારા ગોમના નહીં આવતા એમાં હું શું કરું? હું તો મારા ટાઈમે આવી ગયો ને. તમે કીધું તું 8 વાગ્યાનું, 8 વાગ્યા પહેલા આવી ગયો ને તો હું ખાતા ખાતા આવ્યો છું. એક તો આલુ 500 રૂપિયા ભાડું, એમાં હિચકારા કરી રહ્યા છો.
અલ્યા પણ આ કચરા વાગે 7 વાગે કીધું તું, આપણે 11 વાગે કાયા થઈએ જ ના થઈએ કે આજ આવો ને એવા હા કાઢ નાખું, મારી મારી ભૂકા કાઢ નાખું એવી રીતે એવા ગુંકરાઈ નાખું ને.
પણ મુદ્દે તમારા ભાઈઓ ને બોલાવો ને જલ્દી.
પણ આવો ને હજુ આયા બોલાવું.
એક તો વર્ધી લઉં ને એવા ટાઈમે તમે વર્ધીઓ આલો છો ને મને, તો હે ને તમે 500 રૂપિયા આપીને ઉભા રહી જાઓ, મનના શેડે લઈ જાઓ છો.
અલ્યા વાત સાચી, પણ હું એમના 7:30 વાગ્યાનું કીધું તું. ના હોત હું શું કરું? મને કાયો થયો.
તો બોલાવો તમારા ભાઈઓ છે.
એ પેલો ઘરાક આવ્યો તો ભેંસ બતાવી દીધી મેં, અને એક નંબર ભેંસ છે. હા, ફોટા બોટા પાડીને મોકલ્યા છે મેં. પણ મારે બહાર જવાનું હતું એટલે ભાવતાલ નહીં કર્યો. તમે તમારી રીતે ભાવતાલ કરી લેજો. અમારા કડવાભાઈ છે ને ગામમાં, એમની જોડે મારે જવાનું, એટલે હું બહુ નક્કી કરવા નહીં રહ્યો. હા ને, ઓ બોલામાં આમ જવાનું મારે એટલે. એ હા ભલે, જય માતાજી. એ રાખો, હા તમે વાત કરી લેજો. હા કડવાભાઈ, લે હાડો, હજુ કોઈ આવ્યું નહીં, જોવાતા નહીં.
આટલું બધું મોડું હોય એમ કહો.
એટલે પણ ઉભા રહે ને, આ તેમ આખો ને બાખો બધું કાઢા મારે, આમાં આટલો બધો ખીજાયો છે ભાઈ.
આ તો એમ કહો કે કડવા કાકા મૂળ સારું હોય, બાકી તમને મારવાનું કહેતા હતા.
હા હે લે કડવાભાઈ,
લે હું તો ક્યાં, અરે પ્રેમભાઈ હું કહેતો એ પૂરો મારવાનું યાર, તું એ ખરો છું ને.
આ કે છે ને,
એ તો કે યાર હું કહેતો, અરે પ્રેમભાઈ હું કહેતો એ પૂરો. અરે અત્યાર સુધી શું કરતા હતા?
એટલે હું નીકળ્યો અહીં આવો અને ઘરે ગયા ભ્યાના, તો ભ્યા બતાવવા જતો રહ્યો. હવે અહીં આવવાનું હતું, ભાવ તાલે નક્કી કરવા ના રહે, એનો ફોન ઉપર મોકલી દીધા ફોટા બોટા.
હા પણ કેટલા વાગ્યા પેલા આવે છે, બીજા આવે છે?
હવે એ મને શી ખબર.
અરે વહેલી આવીને તો મારે બે હાથની બચ્ચી મેં પહેરી ગયું લે વહેલું.
એ અમુ અમુ બોલજે, હા
ત્યાં હાથની બચ્ચી ના કરતા હું કે પાંડા જેવું કેવું તને?
અમુ અમુ બોલજે, હું તો કઈ પટકી દે નહીં તો વરકારી બહાર નીકળીને.
આ થોની મોની પાવર કર્યા વગર અને તું દાડા ભૂંડા જેવો અને અમે બે લડા અમે રિક્ષા બેહવાનું તો લે.
અરે તારે બેવું જ દે,
એટલે એકલો મરી રે યાર.
હાથી બચ્ચું જમ ક્યાં હે?
જો કરો ભાઈ એક વાત કહું, જો આ હાથી બચ્ચું આવતું હોય ને તો આપણે આવું નહીં.
અરે જા જતો જા,
અને અમે તો આ હેને,
લે તું જાઉ, હું જાઉં, હું જાઉં, હું જાઉં,
અમે આ હેને લે.
અરે ભાઈ ભાઈ
લે હું જાઉં, હા હું જાઉં, હું જાઉં, તું બે કાર મુખા, તું બે.
અલે તું ડાલે હાથી બચ્ચા તું જા.
અરે બેહો ભાઈ ભાઈ બેહો.
અરે નથી મારે બે આવું, હું જાઉં,
અરે એ આ
અરે
તું બે,
તો કામ કરે લે
ભાઈ બેહો.
બે તું બે
અરે.
અલે
કાર મુખા લંગડા.
અરે
અને બે
લુલા
મારી વાત સાંભળો ને તમે તો જાય એમ કે ને પેલા.
અલે તાણે જઈને એક તો જ્ઞાન ડોસી હે નહીં, જાતે બધું ખાવાનું બનાવવાનું અને જાતે બધું વાહન વાહન બધું કરી.
એટલે અમારે
બંધ લગડા કાર્ય બલાડા તું હતા મને કર.
લે પણ મારી વાત વાપરો યાર તમે.
લે
આ એક દિવસનું તમારું છે.
ભાઈ હું નહીં આવતો.
કાઢા કાઢા યાર.
આ બેને લઈ જાઓ, આ
અરે યાર
એ જા, એ
લંગડાને
અરે બંધ
જા,
અને આ
થાવ યાર.
જા, ના આવતો.
કાર્ય બલાડાને લઈ જાઓ.
અરે તમે બેહો ને અંદર, તમે બેહો ને પેલા યાર.
હું તો કરી કરીને પટકી નહીં તો
તમે બેહો બેમ ભાઈ બેહો, હું એમને કહું, હું એમને કહું છું, બેહો તમે બેહો.
એ નેકર, ના આવવું તો.
હું કરવા ભાઈ તમારે લીધે આવું છું.
તમે આ તમે રિક્ષા બે, હું એમને કહું.
હા, એમને કહેજો માપમાં બોલા.
અરે હું કહું છું બેહો તમે. લે એ તમારા આબાનો ટાઈમ સારો હે.
જો ગણો ભાઈ વાત કહું, જો અમારા ઘરે ડોસી હે નહીં બરાબર, કાલની રિહેલ નાખી પિયરમાં. હવે જાતે ભેંસો દોવા જવાનું, ઘાસ નાખવાનું અને જાતે રોટલા ટીપવાના અને જાતે વાહન ગાઈને બધું લોક બોક મારીને પછી આવીએ ખાવા.
અરે 7 વાગ્યાનું કીધું તું, 7 વાગ્યાનું 11 વાગ્યા એમાં રોજ ડોશીનો ફલોનો વખત કાઢો તમે.
અલ્યા
આ તમને ખબર નહીં પડતી તમને?
અલ્યા ખેતરમાં ગયો તો લે, પણ એ રે
અને આ મૂર્ખા બોલાવે એટલે ખાવા બેઠો આલ્યો.
આ પાછી જિંદગી ખાતા પર પડ્યો હો.
અલ્યા ખાવું તો પડે, વાત કરે છે.
ભાઈ કોક ને કોક મારો બતાવો. આ તો 3 કલાક થઈ ગયા, ખબર પડે તમને?
લે લે, નહીં જવું.
અરે એ બેહો લે.
અરે નહીં જાઉં, બેહો સાંજે માન્યો.
એ લે,
અરે એ બેહો ને બાપા.
અલ્યા અલ્યા પણ તો બેહવાનું,
અરે આ એ ઘડીમાં શું આવું કરો યાર? એક તો પેલા પરને મનાયો અને તમે હું બેહો ને હું કરું છું.
અલ્યા પણ જગ્યા તો નહીં અંદર તો બેહવાનું.
અલ્યા ભાઈ બેહો, મારે ભાઈ હે બેહો, મારે ભાઈઓ બેહો તો કરશું હું ના હું કરું બધું યાર.
ઓય
અલ્યા હું ઉપર બેહવાનું લે.
લે,
અલ્યા તમે આવો ને યાર, આવો બેહો.
આ હાથી જેવું મેં ગાલેવાનું બચ્યું.
તું બેહનું યાર, આ બાજુ બેહનું યાર.
એટલે હમું હમું બોલજે.
અલ્યા એ ભાઈઓ, અલ્યા ભાઈ બેન ભાઈ તમે જપો ને યાર.
અલ્યા એ પણ એ એ એ ભાઈ એ બધા ઝઘડ્યા વગર એ તું અંદર ઘૂસી જજે ડેકી બે આમ
એ ના, આગળ બે, આગળ બે.
આવા સોનું મોનું ભાડવાનો નકર ઠેસ મેલે ને ફેવડી
હે.
આ જરા
એ
નાખે હમણાં.
પાવર કરે છે ને કડવા ભાઈ.
અલ્યા ભાઈ એ બેહો ને યાર, મોડું ના કરશો અહીંયા ને યાર.
એ
અરે એ વાઘો આયા છે, તમે વાઘો આયા છે. આપણે તો ખરું કાઢવાનું ખબર નહીં તમને. મેં બેહો, હું બધું કરી લઉં એ તો.
એ આ ભાડું હાલ છે.
એટલે નહીં હું નહીં બેહો, તમે તો ભાડો એવું
અલ્યા બધા છે, હેડો ને બેહો.
લે, બે જા, બે જા.
પડે તું બેહો.
હા ટાણી
એ કાર્ય બલ્લા કને ભાડું લેજો.
પૂરો કાયો કરો પૂરો.
હા, કાર્ય બલ્લા કને લંગડા કને ભાડું લેજો.
અરે બેમ ભાઈ બેહો યાર, તમે પ્રેમથી બેહારું યાર.
અલ્યા બહિયા
આ તો લાવો બધું બેહો. શું થયું છે?
એ ઉતર લે, તું ઉતર ઉતર. એ એ કાળુભાઈ તમે યાર આ બેહો ને આગળ.
શું થયું તો કે
અલ્યા ચેવું પાંચ પાંચ કરો મારી માની સોગન બસ,
પાદો તો.
એ હું યાર થોડા સક્કરિયા ખાઈ ગયો તો, શાક સક્કરિયાનું ઘેર હતું એટલે ખાઈને આવ્યો હતો.
અલ્યા તું એ બોલા, તને ખબર ડ્રાઈવર કેવો છે? તું એક કામ કરજે, તું પાછળ બે ને હું મોડી આવું છું.
હા રહ્યો, હું માર બે પાછો બે.
ના પાછળ બે.
એટલે બેહવા દો ને.
મારી માની સોગન બસ ચેવો ગેસ છોડ્યો આને.
હા હેડ ને ભાઈ, હેડ ને.
ભાઈ ભાઈ આવી ગયું, ઊભું રાખ ને.
આવી ગયું.
હા,
આવી ગયો.
આઈ
હેડો લે, હેડો હેડો.
નીકળો હેડો.
ચોકન નવાનું
અંદર અંદર
અંદર
આની અંદર
કે બાજુ હોય કરે એટલે કૂતરા બુતરા નહીં ને?
આવ્યો ઢોપો. લે યાર, રૂમાલ છોડ ના.
એટલે આ કડવા કાકા, મારું મન જોડે છે કે ચમનો અંદર હે હું રિક્ષા ચલાવું છું, તમે તો ટેવાઈ ગયા છો, બરોબર? તમે તો ટેવાઈ ગયા છો.
અલ્યા પણ અલ્યા મહેમાન ગતિ આયા છે, આ બધું ના શોભા લે.
ઓવા કુદરતી વાયુથી તમે ટેવાઈ ગયેલા છો, હું નહીં ટેવાયેલો. આ એસીમાં રહેલો હું. હમણાં બે ફોન થઈ જાય.
હા, કાટ કાટ હેડ, બરાબર કાટ હેડ. આ કેવું લાગે કે મહેમાન ગતિ આવે,
સારું હેડો, આવી કાઢું છું.
મહેમાન ગતિ આ જાવ બોધીને આયા છે.
સારું હેડો.
લે તાર લે હેડ.
હાસ, આખો દારો થાક્યો હું. અત્યારે તો ઊંઘવું હોય ને તે હવા 9 વાગ્યા વગર ઊભું થવું નહીં. ઓ બાપા,
અરે મહેમાન,
તમારે
તમનું છે સારું છે ને?
હા સારું. હા
કેમ છે તમે કોણે
બસ મજા મજા.
મજા છે ને?
અને અત્યારે તમને તમે બધા તો અહીં આયા?
લે આ બીમાર નતા પડ્યા, તમે ખબર લેવા આવ્યા છીએ.
અરે બીમાર તો પડ્યો તો, તાવ આવ્યો તો એમાં બે અંજીસર લીધો ને એક બાટલો ચડાયો, તે સારું થઈ ગયું.
આબુ તું તો વહેલું, પણ આ ડોગેને વગર આવી ગઈ ને તો બધા હંગા ડોગે લેવા થઈ તે મશીન વાળો નવરો જ નતો પડ્યો ને, એટલે પછી શાંતિ કહું બધા મહેમાન ભાઈઓને કહું ખબર લેતા આવીએ કહું.
તો મોડ મોડ ઊંઘવાનું કરતો તો અને ચોહી આ બધા શિખર ચોહી આવીને ટપક્યા તો ઊંઘની પથારી ફેરવી નાખી.
તબિયત તો સારી હે ને?
હવ હારી હે.
હવે કેવું મજામાં ને?
મજા મજા.
એટલે ઓ સારું થઈ ગયું, સારું થઈ ગયું.
તમે બધા બેહો, હું પાણી બાણી લાવું.
એ મહેમાન બાથરૂમ તો છે.
હા આ રહ્યું બાથરૂમ.
એટલે મહેમાન એને પહેલા મોકલો ને જલ્દી, એને અર્જન્ટ છે, મોકલો ને.
પેલું રહ્યું.
બરોબર.
હા, ઠંડી બહુ પડે હો મહેમાન,
હા હા, બહુ ટાઢ પડે હો મારું બેટું.
સાકર જેવી પડે ઠંડી.
લે આ કડવાભાઈ, આ તમારા હગુચમનું થાય એ કઈ ખબર ના પડે.
હા, એટલે આ મારે જૂની ડોશી નહીં, એના કાકાના છોકરાના છોકરા થાય ને એનો હાથું થાય યાર.
હા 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 હા, ઓ એમ કયો ને તારા.
આ આટલું બધું લોબુ?
એટલે મને તો એમ હતું કે આ બે હગા હાડો થઈ છે.
એટલે કરવાજી, આટલી બધી રાતે, આટલી બધી મોડી રાતે અવાય?
હા બોલો.
વહેલું ના અવાય?
હું મોડી રાતે આ એક તો હાથીના બચ્ચા જેવું પેલું આવીને મેં રિક્ષા બેસી ગયું. હવે રિક્ષામાં જગ્યા નહીં, હવે ચેમનું બેહવાનું મેં રિક્ષામાં?
એટલે સમજો. એ હમો હમો બોલજે, હા, મહેમાનની હામે આબરૂ ના લેતો.
હવે જે હોય હાથું જ કહેવાનું હોય ને, એક તો હાથી જેવા બચ્ચા જેવું.
સાની માની નો બેહી રહ્યો હવે.
ઓ ટાણી, બહુ વધારે ટણી ના કરે હો ટાણિયા.
શું કરી લે?
તું શું કરી લે ને? તું શું
શું કરી
અરે બેહો બેહો ભાઈ.
કરી લે? તું શું કરી લે?
લે?
હા,
અરે બેહ ને ભાઈ.
જોવું છે
અરે ઉભો લે ને, હું કરી લે?
તારી ઉપર બેહું, મારો વજન તો હે, એટલે દોઢ થઈ જા ને,
અરે મારે બહુ હાથીના બચ્ચા જેવું હાથી જેવું તો ના.
અલે મહેમાન ગતિ આયા, બેહો ને.
ખબર નહીં પડતી.
ઓ ટાણી,
હાગામાં મારી આબરૂ લે, ખબર નહીં પડતી.
હા પણ બેહો યાર, મહેમાન ગતિ આયા છો તમે.
અરે મંગલ ને, એક તો હાથીના બચ્ચા જેવું, હવે એક કે લાડે એમનો ઉલાડી ફેંકી લેવાનો હું તને મારો ને.
લે માં, લે માં, માં,
હા, અરે ઉભો કરો હાથીના બચ્ચાને.
અલે ઉભો કરો લે.
તે મને ધક્કો માર્યો.
એ ડોહાઓ, એ ડોહાઓ,
અરે બેહો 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 બેહો.
હા, ધક્કો માર ખાય હો ડાકોરાનો.
એ ડોહાઓ, આ જતો રહ્યો શું લે? હલતોય નહીં. એટલે બે બંધ થઈ ગયો લાગે.
એનો હા, આમાં લાગે છે ને ડટોણ્યો ડટોને ડટોણ્યો.
હે
અરે ચાલુ હો, ધબકા ધબકારા.
હું
અલ્યા તને શું કેવું મારે? આ ભાઈ આવો
લે પણ ખબર ના પડે, એને મને ધક્કો માર્યો.
પણ તમે મારે તારે ને પડ્યો ને જો.
એટલે પણ તારી યાર જોડે કેવું બોલતો હતો?
લે અલ્યા તને શું કહું તને ખબર નહીં પડતી? એ ધબકારા વધી ગયા મારા.
ઓ ટાણી.
લે નસનો બે ફોન થઈ ગયો. લે હમણાં મેલા લાબુ નહીં બે ત્રણ તમને ખબર નહીં પડશે. ઓલે લેવાને દેવાનું થઈ ગયું, એક તો દવાખાને જોયા નહીં તો મને ખબર નહીં, ઓને લઈ તો દઉં હું અડધી રાતે. અલ્યા માં ખબર પડી આપણે આ મુસલમાન તો લઈ ના જવાય ગમે કોઈ.
એટલે ભાઈ હવા કાઢવા ધક્કા માર્યા.
એ શું ધક્કા માર તમારે તો લેવા દેવા થઈ ગઈ.
આને ધક્કો માર્યો એટલે પડ્યો એની ઉપર.
આ લેવા દેવા થઈ ના થઈ.
હવે બધું લવ્યા બધા આઈડિયા. હું જો આઈડિયા, આઈડિયા,
અલે બંધ કરો લે. હા, એટલે મગજ વગર હુતું ને બેહો ને, બેહો. કઈક કઈક વિચારવા દો લે, બેહો,
આઈડિયા દોડા આઈડિયા.
બે લે
કઈક વિચારો.
બે લેવાની યાર.
ત્યાં કઈ વિચાર્યું?
હા, એક આઈડિયા હમાર જોડે કમ્પ્લીટ કામ કરશે, જો જોરદાર.
હા, કઈ આઈડિયા છે?
અહીંયા ઓલે
ના બોલ.
સમજી ગયા?
એટલે એ મારી નહીં નાખવાનો એના.
એટલે આ તો તમારા જોડે બીજો આઈડિયા હોય તો લાવો.
મારી જોડે આઈડિયા નહીં કઈ.
તો પછી એક જ આઈડિયા છે છેલ્લો, કરવો હોય તો બોલો, રાજી હોય તો.
કરો.
આને પૂછ.
હા, 100%, 100% ઊભો થઈ જાય.
હા
અલ્યા મને કશું ઉઠતું નહીં, તને જે ફાવે કર ને.
હવે એ તું અમારા માથે ના નાખી. આનો મહેમાન છે કડવાભાઈ નો, કડવાભાઈ ને પૂછ. અમે તો શું
જો ભાઈ, મારું મગજ કામ કરતું નહીં, તને હુજે ને તો કામ તાર કર, હું કહું જા.
કરવા કાકા જો પછી જો છેલ્લે ઊભો કરું, કમ્પ્લીટ ઊભો થઈ જાય તો શું કરવાનું?
સૌથી સારું તો આમ ધબકારા મટી જાય.
તો પછી હા, તો બોલાવું,
બોલાય.
બોલાય બોલાય જા બોલાય. એનો મહેમાન ક્યાં છે ને બોલાય.
બોલાવી લાવું, બરોબર?
હા
હું
બે આપો બે બોલા.
આમ નો. હા, હે મુકા, આ તારા જેટલું જોર હોય ને એટલું જોરથી પાડ. એટલે યાર હું કહું એટલું કર ને.
અલે થયું શું એમ કે ને મને પણ લે.
જો આમાં થયું છે એવું ને કે આ બે મૂર્ખાઓ રે ને
હા
એ મૂર્ખા ના કે.
એ બે, અલ્યા બંધ કરો કે લે, આ બે ઝઘડતા હતા ને એમાં પેલા ધક્કો મારે ભેમજીને, તો ભેમજી સીધો આના ઉપર પડ્યો, મહેમાન ઉપર, મહેમાન બે પટ.
હા હા.
એટલે કહું તું આઈને ભાઈ. હા હા મુકા, આ જોર કાઢ આજે, અત્યારે તાકાત બતાય. હા, અમારી ઇજ્જત રાખી લે, બીજું જ કઈ નહીં. એટલે પાંચ એટલે યાર શું કરે યાર, એટલે જોર કર કી લે મારા ભાઈ, જોર કર, અત્યારે તારી જ જરૂર છે.
હા મહેમાન, બે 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 હો બે. શું થાય મહેમાન?
વાહ મુકા વાહ, ઇજ્જત રાખી લીધી અમાર બધાની તે.
ચાલો દવા આપણી જોડે દવા કેવી છે?
એટલે હું કીધું કરું ભાઈ?
અલ્યા બે મૂર્ખા નહીં, આ બે વાગ્યા ને એટલે આ ભેમભાઈ તારા તમારા ઉપર પડ્યા હતા કે તમે બે ફોન થઈ ગયા હતા.
હા, એવું બે બંધ થઈ ગયું તું?
તો તમને ખબર જ નહીં જો હું ચો હતા.
મને તો એવું કે હું ઊંઘી ગયો હું.
એક કામ કરો, આ મહેમાન આદમી લાવો તમે,
હા
આવો મહેમાન આવો, રોમ રોમ.
આદમી લાવો.
રામ રામ.
આ મહેમાન રહ્યા ને તમારા પાછળ આવી પાડ્યા ને અને તમે ફોનમાં આયા.
હે હે, અલે એ મૂર્ખાઓ, એટલે તમને ફોન હક નહીં, તમને કોઈ નહીં આવું હું લે.
આજ તો
એટલે પણ આના વાના કોઈ દવા જ નથી. તમને બહુ અમે પ્રયત્ન કર્યા જગાડવા માટે, ભાનમાં જ ના આયા.
હા ઓ મહેમાન, આ છેલ્લો ગેસનો ડબ્બો જ ઉપાય હતો, તા બીજું એકે નતું.
હારું, હવે તમારો ઉપાય કાઢું છું મુરો.
શું બતાવો?
પાણી ભરવા જાય, પાણી પાણી ભરવા, પાણી ભરવા જાય.
હા બતાવો બતાવો.
હા, સબાસી હાલશે નહીં બા?
અડધી રાતે હેડી આવ્યો વગર પૂછે ગાશે વગર અને અહીંયા આઈને બાઘી રહ્યો હ.